પરમ પૂજ્ય જયરામ ગિરી બાપુનું તથા ચોણસમાં ખાતે આવેલ ગોગા મહારાજના મંદિરના ભુવાજી શ્રી મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા સાલુઢાડી સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું સમગ્ર ગુજરાત રાજ્યની અંદર પ્રસરેલ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા સંગઠન દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થાઓ તેમજ સંસ્થાઓના લોકોની કદર કરી તેઓનું સન્માન કરવામાં આવતું હોય છે ત્યારે આજરોજ પાટણ જિલ્લાના ચાણસમા ખાતે આવેલ ગોગા મહારાજના ભુવાજી મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈનું કે જેઓ વિવિધ સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલા છે તેમજ અનેક સેવાકીય પ્રવૃત્તિઓમાં તેઓ દ્વારા ઉદાર હાથે દાન કરવામાં આવે છે જેથી તેઓનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા સાલો ઢાળી સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું ત્યારે સાથે સાથે આજરોજ તેઓના માદરે વતન ચાણસમાં ખાતે આવેલ ગોગા મહારાજના મંદિરે નવચંડી યજ્ઞ તેમજ રમેલનું આયોજન કરેલ હોવાથી ખાતે આવેલ મહાદેવના મહંત શ્રી પરમ પૂજ્ય જયરામ બાપુ હાજર રહેતા તેઓનું પણ કેસરી સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું આ પ્રસંગે સમગ્ર પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા એવા કમલેશ પટેલ પાટણ